જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે જોશું જયા પાર્વતીના વ્રત વિશે. જયા પાર્વતીનું વ્રત ક્યારે કરવું, કેવી રીતે કરવું અને કેમ કરવું અને તેની કથા શું છે તે ચાલો જાણીએ. એ જાણતા પહેલાં મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. ચંદનપુર નામે એક ગામમાં દેવદત્ત નામે એક ધર્મિષ્ઠ બ્રાહ્મણ રહેતો હતો. તેની ગુણવાન પત્નીનું નામ ભક્તિ હતું. બંને પ્રભુ ભજનમાં જીવન ગુજારતા, વળી શાસ્ત્રોના નિયમ પ્રમાણે જીવતા. અતિથિને આવકાર, ભૂખ્યાને અન્ન અને તરસ્યાને પાણી આપી તૃપ્ત કરતા. પતિ પત્ની સુખી હતા. દુઃખ હતું તો બસ એક જ વાતનું કે લગ્નને વર્ષો વીતવા છતાં શેર માટીની ખોટ હતી. તેમના તમામ સુખ પર પાણી ફરી વળ્યું. પોતાનો ખાલી ખોળો યાદ આવતા જ ભક્તિની આંસુ સારી લેતી. એક દિવસ દેવર્ષિ નારદ દેવદત્તના મહેમાન બન્યા. પતિ પત્ની નારદજીના ચરણ ધોઈ ચરણામૃત લીધું, પછી યોગ્ય આસન આપ્યું. બ્રાહ્મણ દંપતીની સેવાથી પ્રસન્ન થઈ નારદજીએ ક્ષેમ કુશળ વિશે પૂછવા લાગ્યા. ત્યારે પતિ પત્નીની આંખ ભીની થઈ ગઈ. દેવદત્ત ગળગળ અવાજે બોલ્યો, પ્રભુ, આપની કૃપાથી બધું સુખ છે, સમૃદ્ધિ છે, સંપત્તિ છે, પણ હજુ ઘેર ઘોડિયું નથી બંધાયું. તેથી લોકોના મેણા અંગારા જેવા લાગે છે. તમે તો ત્રિકાળજ્ઞાની છો, અમારા ભાગ્યમાં સંતાન સુખ હોય તો કહો. નારદે આંખો બંધ કરીને જોયું તો દેવદત્ત 7 જન્મ સુધી વાંઝ્યો દીઠો. પરંતુ નારદજીની આ ભક્તિવાન દંપતી દુઃખી ન જોવાયું, તેથી એ કહેવા લાગ્યો, હે દેવદત્ત, દક્ષિણ દિશામાં 10 કોસ દૂર ગાઢ અરણ્ય છે. એ અરણ્યમાં શિવ સરોવર છે. એ સરોવરને કાંઠે શિવ મંદિરમાં 100 વર્ષથી શિવજી ત્યાં પૂજાયા વગરના પડ્યા છે. તમે બંને ત્યાં જાઓ, પૂર્ણ શ્રદ્ધાથી શિવજીની ભક્તિ કરી શિવજીને પ્રસન્ન કરો. ભોળાનાથ જરૂર તમારું દુઃખ ટાળશે. આમ કહી નારદજી ચાલ્યા ગયા. સંતાન માટે માછલીની જેમ તરફડતા બ્રાહ્મણ દંપતીએ દક્ષિણ દિશામાં પ્રયાણ કર્યું. બંને ગાઢ અરણ્યમાં પહોંચ્યા. શિવ સરોવર કાંઠે ખંડેર જેવું શિવ મંદિર જોયું. ત્યાં સાફસૂફ કરી પછી પૂજા કરવા લાગ્યા. દેવદત્ત અને ભક્તિ રોજ સવારે સૂર્યોદય પહેલાં સ્નાનાદિ કરી શિવજીની પૂજામાં બેસી જતા. બપોરે ફળાહાર કરતા અને રાત્રે ભૂખ્યા પેટે સૂઈ જ સ્તવન ગાતા. વર્ષો વીતી ગયા, ભોળાનાથ ન રીઝાયા. તેથી બ્રાહ્મણ દંપતીને શંકા થવા લાગી, નક્કી આપણી ભક્તિમાં કંઈક ખામી હશે, તેથી શિવજી રીઝાતા નથી. એક બપોરે દેવદત્ત ફળ વીણવા અરણ્યમાં ગયો. બે ઘડી વીતી, સાંજ પડી, એ પછી પાછો ન આવ્યો. ત્યારે ચિંતાતુર થઈ ગયેલી ભક્તિ પત્નીની શોધમાં નીકળી. ત્યાં એક વૃક્ષ પાસે એણે પતિના મૃત અવસ્થામાં જોયું. શરીર લીલું કાચ જેવું હતું. કોઈ ફણીધર નાગે દેવદત્તના જમણા અંગૂઠે દંશ દીધો હતો. પતિના મૃત્યુથી ભક્તિ પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. એ હૈયાફાટ રુદન કરવા લાગી. એવે સમયે પાર્વતીજી ત્યાં પસાર થયા. ગાઢ અરણ્યમાં એક સ્ત્રીને વૃક્ષ ને રડાવે તેવું કલ્પાંત કરતી જોઈ ઊભા રહી ગયા. પૂછીને વિગત વાત જાણી પછી ભક્તિને આશ્વાસન આપતા બોલ્યા, દીકરી, તારું દુઃખ સાચે જ અસહ્ય છે. હું આ ક્ષણે તારા પતિને સજીવન કરું છું. આમ કહીને જગતજનની પાર્વતીજીએ દેવદત્તના શબ પર પાણી છાંટ્યું. તરત જ દેવદત્ત ઊંઘમાંથી ઉઠ્યો હોય એમ આળસ મરડીને બેઠો થયો.
સાક્ષાત ઉમા ભવાની સામે ઊભેલા જોઈ દેવદત્ત તેના ચરણોમાં ઢળી પડ્યો. ભક્તિ પણ અશ્રુથી ઉમા ભવાનીના પગ પલાળવા લાગી. બંનેએ કરગરતા અવાજે માતાજીને વાંજિયા મેળું ટાળવા પ્રાર્થના કરી. ત્યારે પાર્વતીજી બોલ્યા, હે બ્રાહ્મણ, તારા ભાગ્યમાં સંતાન નથી, પરંતુ જો તમે બંને જયા પાર્વતીનું વ્રત કરો તો જરૂર તમને સંતાન સુખ પ્રાપ્ત થશે. માં, અમે તો બ્રાહ્મણ પ્રાણી છીએ, વ્રત વિશે કાંઈ જાણતા નથી, તો એ વિશે જણાવવા કૃપા કરો. ત્યારે પાર્વતીજીએ અષાઢ સુદ તેરસથી અષાઢ વદ 13 સુધી થતા વ્રતની વિધિ, ઉજવણું અને જાગરણ વિશે જણાવતા કહ્યું, તમારે 20 વર્ષ સુધી આ વ્રત કરવું છે. દર 5 વર્ષે 3 અથવા 5 સૌભાગ્ય સ્ત્રીઓને ભોજન કરાવી યથાશક્તિ વસ્ત્ર તથા સૌભાગ્ય ચિહ્ન, કંકુ, ચાંદલો, ચૂડી દાનમાં આપવા. વ્રત પૂર્ણ થયે 7 જન્મનું વેંજિયાપણું ટાળશે. વળી આ વ્રતના પ્રભાવથી સ્ત્રી પરમ સૌભાગ્ય પામે છે. આમ કહીને પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા. સમય જતાં ભક્તિને દેવના ચક્કર જેવો પુત્રનો જન્મ થયો. પતિ પત્ની ખુશ થઈ ગયા અને આનંદથી જીવન પસાર કરવા લાગ્યા. જયા પાર્વતીનું વ્રત જેમ દેવદત્ત અને ભક્તિને ફળ્યું તેમ વ્રત કરનાર સર્વ મનુષ્ય માત્રને ફળજો. જય મા પાર્વતીમાં.